ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
આ લારીઓ એ ચાન પાર મેક છે યાર. મારા ગાળા પાર મેકતા નહીં ને યાર.
એટલે સકરાજી, આપણો બોર નવરો, મારે પોણી વારવું છે તમે.
શું કરો? હા, બોલો. બોલ બોલ તો નવરો હો ને.
હા, પોણી વારવું હોય
બોનીનું પણ તમને ખબર તો યાર, કરસાજીને પૂછવાનું બધું યાર.
કરસનજી પૂછવાનું
હવે બધું એનું હંપી દીધી, બધું કામકાજ બધું આ ખેતીનું બધું એનું હંપી દીધી બધું કામ.
એમના ઊંઘી. હા, તો હું પૂછજો એમને.
હા હો ને.
હા
બરોબર, શાંતિ.
હા, શાંતિ.
એ યાર બે ને યાર, બહુ તારે આયા નહીં યાર.
હા, શાંતિ જ છે અમારે તો.
બોલો બીજું, બોલો બીજું.
તમારે છોડીને હું કરી પછી?
સોરીનું સોરી તો ફતાજી હોય ને, કશું પારા મેકતા નહીં એની યાર.
હા હા, તો કેટલું ખાસું થયું, પહેરાઈ દો.
બે ત્રણ વાર થયો યાર, હગે કરે યાર.
તો એવું કરો, પહેરાઈ દો.
કશું ફેસલો મેકતા નહીં. હા હા, નાનો કે એક મહિનો જ્યારે બે મહિના જ્યારે એમ એમ કરીને તો ત્રણ વાર થયો યાર ફતાજી, બોલો.
તમે ચો સુધી ઘરમાં પડી રાખશો તાર?
પણ મારા આ આ તો ફોન કરો જ તો
તો ફોન બોન કરો, વાત બાત કરો કે શું કરવાનું છે.
સાચી વાત ફતાજી તમારી.
હા, એટલે
મારા રમણજીને ફોન કરવો પડે.
તમારે આવી બે રહેવાય નહીં લઈને.
સોરી ઉંમર થઈ ગઈ સોરી અમારે.
હા, એ જ ને, એમ તો કહું.
આ કશું બે રહેવાતું હોય યાર ફતાજી. હા, ફોન કરું યાર રમણજી.
ફોન કરો. અરે હું પોણીનું પૂછતા હું કરશનજી.
હા, કશાની પૂછી જાવ બરાબર તાન.
હા.
આ ટીવી હે ને, જો કેવી થઈ ગઈ. હા, મેલી ગોન છે. આ જ્યારના ફોન આવે ને તારનું તો કોઈ ટીવી નહીં જોતું. તાનો આ જો ને, ટીવી તો જો પડે પડે કેવી થઈ છે. એના કરતા તો ચોક ભંગાર માર દેવી હારી. આ ડાઘા ડાઘા થઈ ગઈ. હા, કોઈ સાપે નહીં કરતું. હાય, આખો ફોન આવ્યો, નવો નંબર. હા, હલો, બોલો, કોણ? હા, હલો. એટલે પણ કોણ બોલો તમે? ઓહો, શકરાજી તમે? હજી કેમ ફોન કર્યો તું? અરે આ કોઈ કરતું નહીં, આ ઘરમાં સફાઈ કરું તને. હા, શું બાજુ આપણે તો નક્કી જ કરવાનું હોય ને. હું પાર મૂકવાનું બોલો તમે કહો તો અમે તો તૈયાર છીએ.
આ મારી, અમે તમારી રાહ જોઈને બે રહ્યા. અરે પણ એમ નહીં, અમે જો તમારે તમને પૂછ્યા વગર થોડું અમારે ડાયરેક્ટ જોન લઈને જવાય કે. હા ટીવી ભાઈને કહું હું તો. હા હવે ભાઈને કહું, હવે ભાઈ તો તૈયાર જ છે કન. તો અલે યાર ખાલી તો જઈને કહું ને કે તૈયાર થઈ જાઓ તો હાલ અમને છોકરો પરણાવી દે દેતો. હા તે હા તો હું કહું એ ભાઈને. હાલું હાલું. હા તો વાત તો શું કરે? હા અલ્યા ડાયરેક્ટ તારી ફોન લઈને આવી જાય એકન બધું તૈયાર નહીં કરવાનું. હા તો ડાયરેક્ટ ફોન, હા તારી ફોન લઈને આવજો, જીમ કાલે લઈને જવાનું હોય એમ. અમારા ભુરાજીને કહેવું પડશે. એક કામ કરું, ભુરાજીને તો જઈ આવું, એમનો તો નંબર નહીં મારકન.
જીગા
હા કાકા,
હેડ હેડ, આમાં શેતમ નહીં જવાનું.
ઓય ટાઈમ થઈ ગયો, હેડો.
જા તું શેતમ જા, હું આવું હેડ.
હા તો હું ડોબો પીવરાવું.
હારું જા, અન પારીઓ બાંધવાની હો.
એ હારું.
હારું. ડોગેરે લેવાની હે પણ દારિયો જ નહીં મળતો, પૈસાની બરાબરની તંગી આવી. દારિયો શોધવો પડે મારે જઈને પેલા ગામમાં જઈને. કંટાળ એવું વાત તો બરાબર નો.
એ ભુરાજી,
હા રમણજી, બેહો બેહો
અરે યાર તમારે શું કરવાનું એમ કે તો
બેહો ને પેલા આપણે યાર.
બેઠું લ્યો.
હું કહો બોલો આમાં.
હું એમ કહેવા આવ્યો છો કે તમારા છોકરાને પહેરાવાનો હક નહીં પહેરાવાનો?
હા, પૈનાવાનો જ છે ને છોકરાને આપણે.
હા તો ભાઈ ઉતાવળ રાખો યાર, મારે તો વાયદા કરવા પડે હ.
પણ રમ રમણજી અત્યારે પૈસાની તંગી બહુ પડી મારે યાર.
એમ નહીં, મને ખબર કે તમારે પૈસાની તંગી પડી હ, તો એક કામ કરો, ગમે તો હે તમે પૈસા લાવો ને છોકરાને પહેરાવી દો.
હા, કોઈ ઉછીના આપવા તૈયાર નહીં.
કેમ કે જો અમને જ મારા ફોન આવ્યો તો ભાઈનો કે જો તમારે શું કરવાનું કે બહુ ટાઈમ થઈ ગયો હ.
હા, આપણે લગ્ન તો કરવાના જ છે છોકરાનો.
હા તો લગ્ન કરવાનું તો ગમે તે પૈસા કરો તમે, પણ છોકરાને પહેરાવી દો.
આમાં અમારે ડોગેર લેવાઈ જાય ને તો પૈસા આવે થોડા ઘણા, તો પછી કરીએ કોક.
નકર મારા ફોન આવ્યો તો તે કે પહેરાવી દો તમે, બહુ ટાઈમ થઈ ગયું કે.
તે થોડું મહિના બે ત્રણ મહિના કરો ને કે
હવે એ વાયદા કરી કરીને તો હું એ થાક્યો હ.
પૈસાની સેટિંગ નહીં એમને કે.
કેટલા વાયદા કરવાના હું હમણાં જોડે?
હું રમણજી એમાં જો દાગીના પોચ ને પોચ ને ચાર ને ચાર લ્યા, અને તાર ભાવ છે એટલો તમને ખબર હે ને, લાખ દોઢ લાખે પહોંચ્યું. અમે ચોય એટલા બધા પૈસા જ ચોય લા અમાર તો પેલા.
એ નહીં, આ હગું કરે બરોબર, બે વર્ષ થયું, તમે હજુ એક દાગીનો નહીં કરાયો
હા પૈસા તો જોઈએ ને, પચાસ હજાર ભેગા કર્યા હતા એ ભાઈ પેલી ભેંસ લાવ્યો.
તો એમને આ બેહોન બેહો લાવો તો દાગીના તેમ નહીં કરાવતા, એટલું ઓછું ના થાય દાગીના કરાવતા હોય તો.
પણ આ ભાવ તો જોવા ચોય કરાવું, ઓછો થાય તો કરાવું કહું. આમાં
હવે ભાવ તો ત્યાંને ઓછા નહીં થાય, આના દાગીના તો કરાવવા પડશે.
પોચ દાગીના કરાવવાના એટલે કેટલા પૈસા થાય મારા?
એ ગમે તેટલા થતા પણ તમારે દાગીના કરાવવા પડશે અને લગ્ન કરાવી દો.
પેલા તો એક દાગીનો જોતો હતો, આ તો પોચ પોચ છ છ થઈ ગયા.
ના એમને ના હોય ને તો એ વીઘો હોય ને એ વેચી મારો.
અમે એ વીઘો જ છે મારા, ચોય વેચું?
હા તે વેચી મારો તો લગ્ન કરાવી દો અને દાગીના કરાવી દો તમે. પેલા વે ભાઈ મારા ફોન કર કર કર, મારે શું કહેવાનું એમને?
અમે વીઘો વેવાણ કે રહી જાઓ ને અમાર.
ઓહો રમણજી, હની મીટિંગ ચાલુ કરીને બેહા, હની મીટિંગ કરીને બેહા.
કેટલા વાયદા કરું કયો? હું એ તો અમને યાર છોકરાને હગું કર્યું ને એટલે એ લગ્ન કરવાનું કહેવા આવ્યો હો.
હા, એ નહીં, તમે ક્યાં ભિખારી તો હગું કરાવીને બેહા, તમને ખબર હે ને?
એ તો શું કરું બોલો.
ફૂંચી ખાવાનો ફોફો હી ને.
અલ્યા ભાઈ એમને ફૂંચી ખાવાનો ફોફો હોય એ તો મને ખબર હ, પણ એમ નહીં અમને અમે હું જોઉં ને એટલે મને દયા આવી જાય હ, એટલે કહું લગ્ન થઈ જાય ને છોકરાનો તો સારું.
હા, એ નહીં, એમના ઉપર દયા ખાવા જઈએ ને તો આપણે દવા ખાવાના દાડા આવે.
હા એટલે પણ યાર એમને જોઈને મને દયા આવે બરોબર, એટલે આ તો બતાવી દીધું.
એ નહીં, મેં જો અમને શકે હું વચ્ચે નીકળ્યો ને તારા છોકરા કહેતા હતા કે લે પૈસા આલું, આપણે ભેંસ લાવવાની, બરોબર?
હમ
તો ભેંસ લાવ્યા તેના કરતા કોઈક દાગીનો કરાયો છોકરા ઓલે તો કોમમાં ના આવે કાલ સુધી. પણ એ વિચારતા નહીં એવું.
એટલે
અને એ નહીં, આ લોકો ઉસીના બુસીના લે હે ને તે પાછા આલવાની તાકાત નહીં એમના.
એ તો જો ભલાજી એમને મેં કીધું કે તમે આ ભેહ લાયા એના કરતી એકાદો દાગીનો કરાયો હોય તો તમારે કોમ આવી જાય.
એ બધું મૂકો, હું તો કહું હમણાં તો કરાવ્યું ને તો ના પાડી દો, મારા છોકરાનું કરાવી દો.
હા
જો કાલ હાલમાં તો વિવાહ કરાવી દઉં.
ના રમણ જો આપણે પાંચ મહિનામાં કેટલા સેટિંગ કરી જ નાખ્યો આપણે. પાંચ મહિના પાંચ મહિના રહી જાઓ કે.
તમે એ એને માન નહીં જોવાનું, તમે ગમે તે કરીને ગમે તો એ પૈસા લાવો અને છોકરાને પૈણાવો.
હા પાંચ મહિના રહી જાઓ પછી તો હું ભીગો મારું ભેગી મારે કહેતા હોય તો.
હા તો
એને પોટ એ નહીં રમણજી, પોત મહિના રહેવાનું કે હે, હું તો પોત દાડા રહેવાનું નહીં કહેતો કે કાલ હરમ પહેરાવ આવું.
પણ જો ભલાજી એમના છોકરાનું થઈ ગયું હા, મારે તો વેવાઈને પૂછવું પડે અને વેવાઈ એ તૈયાર હે, રાજી હા, એટલે કહે કે ચાન લગ્ન કરવાનું હોય બરોબર.
હા,
એટલે આમના જો છોકરાનું થઈ ગયું હા એટલે એને જાન પૈણાવે એ. અને હું કહું જો તમે પાંચ મહિના કીધા ને, પણ હું પાંચ મહિનાનો તમને ટાઈમ નહીં હાલતો, બે મહિના બે મહિના નહીં કહેતું, એક જ મહિનો કહું, તમે ગમે તે પૈસા લાવો છોકરાને પૈણાવો.
હા પૈસા તો ચોઈ લાવું, કેટલી જગ્યાએ ઉછીના લઈને બેસજો.
કઈ કઈ વાયદા કઈ કઈ હું થાક્યો હ એટલે કહું.
એ નહીં, આ ભિખારી ફૂંચી ખાવાનો ફોફમ પૈસા ચોહી લાવે એમ કહું છું હું.
એ નહીં, આ લોકોના ગધા હોય તો કઈ તૂટી ગયો તો એ પાંચ રૂપિયા ભેગા નહીં કર્યા ખીચામ, તો આ તો ચેલા પચાસ લાખ રૂપિયા દે ચોઈ લાવો તો છોકરાને લગ્ન કરાવો.
એ તો મારે જો ને, તમે તમારા રસ્તે જો, તમારા ઘેર ઉપર હેડો.
આ તો સાચું કહીએ એટલે મરચો બર હ.
આઈ જાય પંચાયત કરવા આવી જાય તે. હવે જે આવું તો બોલવાનું જ, મને તો બાજુમાં રહ્યા પણ કંટાળી ગયો હું તો.
એટલે આ મારે હે ને અમને ખોટું પડે, પણ મને એવું કહેવાનું થઈ જાય ને ભલ્યાન, પણ હું કહું યાર બોલો,
મારે તો કશું બોલાયું જ નહીં, બાજુમાં રહ્યા એટલે.
મારે ભલ્યાને એટલું કહેવું હ કે જો આ કોકના છોકરાને કરાયું હોય ને તો તોરાવાના માગશો. અને અત્યારે તો જો આ પોહો મારનારા બહુ હા, આ પોહો મારનારા મારતા રહેશે બરોબર. અને તમે તમને કહું છોકરાને પહેરાવો હોય ને તો જલ્દી પહેરાવી દો, ના કે જો આ પોહો મારનારા પાહા નહીં પડે,
હા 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 સારું, એ તો હું હવે કોક સેટિંગ કરી નાખું હેડો.
ગમે તે કરીને છોકરાનું તોરાવશે, એના કરતા પહેરાવી દો.
આ મહિનામાં સેટિંગ કરી નાખું બસ, દાગીના બાગીના.
હા તો તમે ગમે તો એ પૈસા કરો ને પહેરાવી દો છોકરાને.
સારું હેડો, જોવું હેડો ને તો.
હા તો પૈસા કરો તમે ગમે તો અહીં ગમે તો અહીં. હા જો હવે ફોન આવે ને તો હું વાયદો નહીં કરું, એમ જ કહે કે આ તારીખ તમે નક્કી કરી દો અને હું તમને તો લઈ જઈશ તારીખ નક્કી કરવા.
હા સારું હેડો ને તો.
હા તો ઉતાવળ રાખો તમે.
સારું, આટલું છોકરાનું થઈ જાય ને તો મને શાંતિ થઈ જાય. તો એ ભલે ને ભગવાન થઈ લે તો મને કોઈ ચિંતા ના રહે. પણ છોકરાનું હગું થતું નહીં અને હજુ પૂછ્યું તો એ વાત મળતી નહીં. ઓ રમણજી, હું આવો ને, આવો બેહો, કોમ હતું તમારું.
હું કોમ હતું?
બેહો તો ખરા પેલા.
કોમ હું આપવાનું? બે લ્યો બોલો.
એ નહીં તો તમે ધ્યાનમાં હોય તમારા છોકરાને બતાવ્યો.
હા જો ધ્યાનમાં હોય તો બતાવે.
એ નહીં, અરે એક મનમાં વાત પૂછે કહું, ભાઈ એવું રહી જાય કે મનમાં મનમાં રહી જાય, બરોબર?
હું કૂચો હતા તો
એના કરતા કહી દઉં, આ પેલા ભુરાજીને તો એમના છોકરાનું હગું કરાવો, બરોબર?
કયો.
પણ એને પૂંચી ખાવાનો ફોફો હ, કોઈક છોરીની જિંદગી બરબાદ થઈ જશે એ ગાય છોરીને ખાવશો ને તો.
જો એક વાત કહું, જો આ વાત છે ને સમજવા લાયક છે, હું ચોખ્ખું કહું,
હા પક્કો ને?
કોકનું થતું હોય ને કોકના છોકરાનું તો વચ્ચે તોરવા ના પડાય એમ કહું.
પણ એ નહીં, જો અમે એમને પૂંચી ખાવાનો ફોફો, બરોબર?
હા હા
આ ભાઈ છોરીને નાખશો ને તમે એ ગાડી તો છોરીને આખી જિંદગી રોવાના દાડા આવશે.
એમ નહીં, અત્યારે એમને ફૂંચી ખાવાનો ફોફો બરોબર, અને અહીં જો એમને પૈસા આવી ગયા તો શું કરવાનું?
હા હા,
હા પછી એ મનમાં કૂચે લ્યા,
પણ એ નહીં, એ નહીં, એટલે તમારે મને પૂછે એટલે તમારે કોઈક ફાયદો કરાવો એમ ને.
શું ફાયદો થાય?
કાલ સુધી પૈસા આવી જાય તો તમારે લેર પડી જાય ને.
એ નહીં, અત્યારે જો તમે પૈસાનું ના વિચારશો, હું પૈસાનું નહીં વિચારતો.
તો એ નહીં, હવે વિચાર કર,
તમે એમ કહો ને પેલો ગરીબ છોરીની જિંદગી બરબાદ થઈ જાય, પણ એવું જ સારું અત્યારે તો.
તો બરબાદ થઈ જાય તો પછી જીવવાનો કોઈ મતલબ જ નહીં ને. એના કરતા જ્યાં ખાઈ મરી જવું સારું.
એટલે તાર તોરાવું છે એમ?
તોરાની વાત નહીં કરતો હું હું તો ખાલી છોરીની જિંદગી બરબાદ ના થાય ને એટલા માટે સારી સલાહ આલું હું.
હા સલાહ હું તને આલું, જો ગમે તેવું હોય ને, ગરીબ ઘર હોય ને, એમાં છોરીને નાખો ને એટલું સારું. આ પૈસા વાળામાં નાખો ને એમાં હરખો મેન ના આવે યાર છોરીને છોકરાને.
એ નહીં,
એમ નહીં, જો પૈસા વાળું હોય ને એના ભાઈબંધો ભાઈબંધો આવે ને તો આ જો છોરીને કાલે આવે તો હોમાં થઈ જાય, ખબર છે અત્યારે?
એ બધું હું કહું, આપણા છોકરા તો એવા નહીં પણ હે ને આ બુરાજી તો ફૂંચી ખાવાનો ફોફો હોય ને એટલે મને છોરી પર દયા આવે છે.
હા
તમે છોરી ના ખાવાથી કે કાલ ઉધી કોકની પાકી થાપન આપણા ઘેર આવે ને એટલે એને ખવડાવવાની તાકાત આપણે હોવી જોઈએ. પણ તો ખુદ બાપ દીકરો બે પૂછે હુઈ રે હ તો છોરી નથી બહુ ખવડાવશે.
એ તો જો પણ ના પછી ખબર પડશે. અત્યારે તું વચ્ચે ફોહ ના મારે, જો અત્યારે ફોહ મારનારા બહુ હ.
પણ હું ફોન નહીં મારતો, સારી સલાહ આલું છું.
તારી સલાહ માર નહીં લેવી.
એ નહીં, આ જો બાપ ને દીકરો બરોબર અત્યારે એક દાગીનો કરાવવાના પૈસા એમના જોડે નહીં બરોબર.
હમ
કાલ સુધી ચોરી વાળા એવું કીધું કે અમે સો દાગીના જોઈએ પોતના બદલે એક વધારાનો બરોબર. તો અરે બાપનો દીકરો શું કરે, એક દાગીનો ના હાલે.
શું કરે? એમને મને અત્યારે કીધું કે જો આ રમણજી હું છોકરો પહેનાય પછી મારે કે વીઘોય વેકવાનું થાય ને તો હું વેકીને પહેનાય.
હા એટલે વીઘો વેક એટલે બે બાપનો દીકરો પછી જે પેલી પાકી થાપણ લાવે ને તો એને ત્યાં રોડ ઉપર બેસી વાટકો ખખડાવે એ જ ને.
એટલે એ જો એમના ઘરમાં હું છોરી પહેનાવું એમને જે કરે એ, પણ તું અત્યારે વચ્ચે ફોન ના મારતો, હું પહેલા કહી દઉં.
હવે ભરવાનું તમારે થાય, એમને ના થાય કાલ સુધી.
એ જો વપરાણ મારે થાય ને તો મને કોઈ ટેન્શન નહીં, પણ એમના છોકરાનું થાય ને તો થવા દે, વચ્ચે ના બોલતો.
સમજે? કાલ સુધી તમારે તો ન કહી જાય કે રમણજી જેવું હગું બતાવ્યું તું તો આજે મારા છોરી કે રોડ ઉપર બેહવાના દાડા આયા.
એ તો હે ને વે ભાઈ હે ને તો વાળા એ હે ને સમજુ હ, અને એમને જ એમને કીધું કે છોકરો હારો હ, છોકરાનો બાપા હારો હ અને ઘરે હારું હ. એમના ગમન
હા જો ના તમે એ નહીં, તમે કોઈ સારી સલાહ આલ્યા જેવી નહીં ના કરતી જો.
એમના ગમન તો બરોબર છે, તું વચ્ચે ફોન ના મારતું.
હો મારી નહીં, મારા સારી સલાહ આલતો તો પણ સલાહ મારી ના લ્યો તો પછી મારે શું કોમનું બોલીને.
મારા રમણજી તો કઈ જ્યાં પણ હું કરું, પૈસાનું સેટિંગ નહીં. હમણાં હમણાં મેં વળી ડોબું લાવી દીધું, હું કરું, કંટાળ્યો હું તો આજ તો બરાબર નહીં.
હા બોલાજી, ઓહો, તો ભેંસ ભેંસ હું
હા જેનાજી, ઓ બેસ ઓવર લાયો ને.
લો તો આવો તો વાંધો.
બોલો, એક લાખ બાપુ પાછો બસો એક લાખ.
ટેન્શન બીજું તો હું મારે
તમારું શું ટેન્શન? તમારે આ ભેંસ ભેંસ નહીં લાવ્યા છો, આ ભેંસ વાવી, આ જમીન છે, જતી જમીન છે, આ ચોરી વાવી છે.
બેસ લાઈન તો પસ્તાઈ ગયો.
તમ
પેલા રમણજી અમને ઘેર આવ્યા હતા કે અમારા છોકરાને પૈણાનું કરો કે પેલા આમાં વેવાઈ ઉતાવળ કરે હ કે આ મહિનામાં કરી નાખો જલ્દી. અને તમને ખબર તો દાગીના પોચ પોચ થઈ જાય હાલવાના. અને ભા
શું પહોંચ લે બાપા ભાઈ બોલાલ.
હા
આ તો મોઘાઈ એટલે દાગીના એક દાગો ખાલી એક તોલાના એક લાખ ત્રીસ ટકા એક તોલાના થઈ ગયા હતા.
એટલે તો તમે પ્રોબ્લેમ યાર.
એટલે આ મુજબ કહો આપણું બોલો બોલો આપણું કોમન નહીં, આપણું આ લગ્ન તો આપણું કોમન નહીં. આ લગ્ન થઈ ગયો હોય ને આપણું કોમન નહીં આ લગાવવાનું.
હું મારો છોકરો બે રાત દિવસ મહેનત કરીને મરી જઈએ પણ એક રૂપિયો ભેગો નહીં થતો. બોલો તો જતા રહે એ જ ખબર નહીં પડતી મને તો.
વિચાર કરો, આ આ જમવા બોલો બોલો તો બોલો કરો બોલો તો પકી ગયો. આ આ બધું આ કોણ કર્યું? આ લોકો હસન બધા બે નંબર વાળા, આ બે નંબર આ જમવાવાળા નાટક આ બધું ભાવ ચલાવી દીધા ને કે આપણે
હા પેલા તો દાગીનો એક હોય તોય ચાલે, ના હોય તોય ચાલે. તો
ચાલતું આપણે આપણે બધા સમજાવો. આ તારા
અત્યારે તો
કાકા
માણસો
હા હારું તને ઘેર જા.
બંધ થઈ ગઈ પારીઓ. ઘેર ને હવે.
હવ દહીંનું દહીં આવજે એને.
એ હારું.
પછી બોલો ચિત્ર કરશો તો સૌ થાય છે. હું જો આ લોકોમાં આપણે રોકાવાનું નહીં કોણ જે હોનું કરવાનું છે, કિસ્મત તો લખ્યું થવાનું છે.
હા
આ જો આ કોમ્પ્યુટર રોકાવાનું ચર્ચા ના કરજો, એ તો પતી જાય પછી કાલ કાલ પછી. પણ હું કહું છું આપણું જે આ દાગીનાનું છે ને એવું કોઈ કવાઈ આપણે આવી શકો.
હા
મારે મારી મારી ઈચ્છા છે કે જો આ તો અમારે નહીં, આ પણ મારા માટે સારું છે, કોઈ પણ માટે સારું છે.
એ તો પ્રોબ્લેમ તાન. સાચી વાત.
આ વસ્તુ સારું ખોટું મૂકું
એક દાગીનો હોય તો ચાલે યાર, કરીએ કરે કોક કરી
ભાઈ આપણે મારે તો ઈચ્છા જ છે, મારી ઈચ્છા જ છે. સમાજ આપણે એ કેવું છે કે દાગીનો એક જ રાખો હો ને, તો બોલો બધા હજુ આપણે ગરીબી હચવી જાય, બધું હચવી જાય.
તાન. અત્યારે તો વીઘો કે તને પોટ દાગીના થાય.
હું કહું છું હવે આવવા દો, હું કરો ભાઈ, મારે હું કહેજો, હું આવી તમે બોલાવજો હો ને.
હારું યાર એ તો હું બોલાવા એ હા ભાઈ આવવાના જ છે આમાં આવશે જ.
આપણે વ્યવહાર આપણે કહીશું આપણે વ્યવહારને. હા હા તો હા હા જોવા મારે કોમ છે.
સારું હવે તાજી એનાજી આવી જાય તો સારું, અમે વાત કરશે.
કાકા બોલો, મારા હોનાનો દોયડો જોવો, આટલો જાડો પેલો રોનક લાયો.
હું કરો નક્યો
પેલો આપડે પેલા કાકાનો આ નહીં રહેતા શેતમ ઘર હન એ રહ્યો.
એ નહીં, લોકો ગમે તે લાવે એમાં તારા હું
મારે પહેરવો હોય એવો મને લાવી આલો હાલ જ.
તે તો માગી લેવાનો બે ડાયામાં તો.
માગવા નહીં, આપણે પોતાનું લાવવાનું છે.
એક કોંકર તાર દોરો લેવો તો પૈનું હોય. બોલ જલ્દી, મો મગ ભરે આ પૈનું હોય તો દોરો લેવો.
પણ હું
હા તો બસ શાંતિ બે જા.
પણ એને અંકલ દોરો આવી જાય ને
દોયરો હું જ્યાં ગધેડો આવી જશે લેવો હોય તો આપણે એ નહીં તાર એટલી શરમ નહીં આવતી.
ગધેડો ના,
અરે ખબર કે તારા બાપને ફૂંચી ખાવાનો ફોફો હો તો તારા બાપને તો એટલો દોરો નહીં આવ્યો. અરે તું તો મારા કરતા ગાયરો થઈ ગયો, મારા દોરો આવી ગયો.
મારા દોરો જોયો ને
અરે દોરો જોવાનું તારે, તું ચિંતા ના કરે, આપણે ખાટલાનો ખોલાઈશું દોયરો, ગોગરામ લબડાઈ દેવાનો.
એવો નહીં, આટલો જાડો હોનાનો પેલો આ જુઓ તમે પેલે જુઓ તો.
તે તો એ નહીં એ નહીં, આ તો હું તો માજી લાવ્યો હો.
હા,
આપણે કાઢી દોરી આવે ને
માજી ના લવાય, પોતાનું લવાય.
એ નહીં, માજી તો ચમ ના પહેરાય?
ચામ ના પહેરાય, લોકોનું પહેરાતું હોય ભાઈ પા.
હવે તારો હોય ને ગામમાં તો ગમે તે કરાય. અને તારા દોરો જોઈએ ને આપણે કાઢી દોરી આવે ને.
હા, આટલો નહીં, આટલો આટલો ના ના એટલો નહીં.
હા આટલો જાડો કરીશું, આટલો જાડો. શું કરીશું ખબર? હા કાધીની દોરી લાવીશું અને ગોગરાની લપેટાનું ચાલુ કરીશું ને તે પગના પગ બધા દોરો દોરો કરી નાખશું.
હા, એ ના, હોનાનો કહું છું કાકા,
એ નહીં કને ખબર પડવાની? હા તો પેલો કલર લાઈન પર માર દેવાનો.
તમે લઈ આવો કે નહીં લઈ આવો?
તો એ કરજે, આપણે દોરો લઈ આલું અને ગીરના જેમ બી આવવાની તૈયારી કરી નાખજે, બરોબર છે? બધા દોરો બતાવજે અને તારા દસ રૂપિયા માગજે.
આપણે લગનનું અને લગનના અંગાત બે દોરીઓ તૈયાર રાખજો મારે.
અરે લગનમાં તારું તો અહીં હારો નહીં આવે તને.
પણ તમે તો હશો ને,
હું અરે તું મારી સોરી હતી તને આલું
પણ તમારે તો આવવાનો હક મને.
ઉપર મારે તો ખર્ચો કરવાનો ઉડાવવાના હોય તો તું ઉપર કે તમે નહીં આલો. તું કર, તું સોરીનો અવતાર લઈને આવ્યો હોત ને તો તને રાજી ખુશી પહેરાવો હોત.
મારે કોઈ ના જોઈએ, મારે કશું જોઈતું નહીં, મારા દોયરો જોઈએ ખાલી.
આ તો ભગવાને તારા છોકરાનો અવતાર આલ્યો છે.
દોયરો જોઈએ કહું, હજી ખાવા નહીં આવું હું ઘેર.
એ નહીં અને કીધા જેવું નહીં. હવે વાંધો નહીં, હેડો કોકને કહું કહું દોયરું બોયરું પડ્યું તો આજે મારા છોકરા નાના દોયરો પહેરવો, એટલે પછી એના દોયરા પહેરાવું કોકરા. કહું જરા જોયો લાગે જતો રહ્યો, કશું હતું નહીં, જા આજે એ તો દોયરો લાઈને જ મેલે. હું.
એ ભુરાજી કેમ બોલાવ્યું યાર? મારે બેહન બેહો દોવાની છે યાર.
એટલે રમણજી, મેં તો મને નહીં બોલાયા, જેનાજીએ બોલાયા.
હમ હમ જેનાજી અત્યારે હું કામ હોય એમને એટલે એ રાઈ આવે
હોવે હોવે, આવા આવતા જાય એમાં.
યાર, મોડું થાય, મારે બેહો દોવાની છે ને, શી કોમ જવાનું બાકી.
હા ભાઈ, હો હો રમાજી,
હો બે
ઓ જેનાજી બેહન બોલો.
હા
જેનાજી કેમ બોલાયો?
જો રમણજી,
હા
હું કહું છું તમારા ભાઈને ફોન કરો તો એ આવી જાય.
હા હા
મારે તો કોમ છે.
તે કહી દે તો હું ફોનમાં કહી દે.
ના ના ના, તે જાતે આવી બોલાવો, આપણે જાતે આપણી વાત કરીએ, વાત કરીએ, આપણે ફોન વાત કરી ફોન પર જાતે વાત ખાલી કયો કે આવી જાય.
હા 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 અહીં બોલાય લો એમ.
હા, આવો કે હું બોય ઘેર આવો.
હા
ખબર જો તો મને મજા ના આવે, ફોન ફોન મજા ના આવે.
હા, તે ફોન કરજો.
રૂબરૂ મજા આવે, આપણે વાતચીત થાય, ફોનથી બેસી ફોન લગાવો. લગાવતો
લગાવ લગાવ. હેલો, અલ્યા શકરાજી, આપણે તમે અહીં આવજો ને. એટલે ચોકન કે આપણે તમારે છોરીને હાકું કર્યું એમના ઘેર. એટલે એટલે અમારે ગામના આગેવાન હે ને, એ આયા હે ને તે કે અહીં બોલાવો એમ. એટલે આજે આવી જાઓ. હા હા, તે આવજો ભાઈ જલ્દી. હા, એટલે તો આ આગેવાન આયા હતી, વાત થઈ જાય ને. હા, તે તમે આવો ભાઈ. હા,
શું કહ્યું?
આવો એ રે કન.
આવો છે ને.
હા
હા, તો ભુરાજી, હું કહું છું તો આપણે ભાઈઓને બધા બોલાવી લાવો.
હા હા
હા, હોજે આવો ને, હોજે બોલો, બધા બે કરો બધા બે હો ને.
હા
હા, હું કહેતા એ તો
હા હા, બે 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 બોલાવો, બે કરો બધા. હા, તો આવવા દો. હો ને, પંદર કઈ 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 બે
હા, એટલે જો તને ભુરાજી બધા કહેતા હો તમે.
હા, તો બોલ આવો.
હા, હું કહેતા હું.
હા તો.
એ વગાડો વગાડો.